તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા ફઈના ઘરે.
नहीं, मैं नहीं मानता।
તો પછી અમે નીકળી ગયા અમારા જૂના ઘર તરફ અમારી બસંતીને લઈને. તો ફાઇનલી મિત્રો, અમે અમારા જૂના ઘરે પહોંચી ગયા છીએ અને ત્યાંથી અમે અમારા બેનીબા છે એમને પિકઅપ કરવા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
તો આપણે બેનીબાને આપણે પિકઅપ કરી લીધા છે અને આપણે ધીરે ધીરે હવે નીકળી રહ્યા છીએ આપણા ફઈના ઘર તરફ. પણ વચમાં આવી ગયા આ ગામના સાત સમુંદરો. તો સાત સમુંદરોને પાર કરીને આપણે ધીરે ધીરે ગામની બહાર નીકળી ગયા છીએ અને સોની સ્પીડે આપણી બસંતીને ચલાવી રહ્યા છીએ. ત્યાં થોડી વારમાં બસંતીના હૃદયમાં આવી ગયો કચરો. પછી થોડી જ વારમાં અમારી બસંતી થઈ ગઈ હતી ચાલુ અને અમે પાછા નીકળી પડ્યા. તો એન્ટ્રી થઈ જ ગઈ છે અમારા ફઈના ગામમાં અને અમે થોડી જ વારમાં અમારા ફઈના ઘરે પહોંચવાના છીએ. તો ફાઇનલી અમે અમારા ફઈના ઘરે પહોંચી ગયા.
अभी मजा आएगा ना भिड़ो।
તો ઘરે પહોંચતાની સાથે જ અમે એન્ટ્રી કરી લીધી છે અમારા ફઈના ઘરે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો અંદરના ઘરમાં એન્ટ્રી કરતાની સાથે જ અમે જોયું તો છઠ્ઠીની તૈયારી છે તે ફૂલ જોરશોરથી ચાલી રહી હતી અને અમે પણ સાથે તૈયારી કરાવવા લાગ્યા.
Wow, very dangerous.
ત્યારબાદ છઠ્ઠી પૂજનની પ્રક્રિયા કંઈક આ રીતે કરવામાં આવી હતી.
પકડાવો, પકડાવો, પકડાવો.
તો વચમાં બચ્ચા પાર્ટી સાથે થોડી થોડી મસ્તી પણ થતી હતી. પછી અમે થોડા ખાઈ લીધા પેંડા અને ચવાણું અને પછી અમે નીકળી ગયા અમારા ઘર તરફ. તો ફાઇનલી અમે અમારા ગામમાં પહોંચી ગયા છીએ. ગામના ફરી પાછા સાત સમુદ્ર પાર કરીને અમે પહોંચી ગયા અમારા ઘરે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.